આપનું અંતઃકરણ સતત સતત શ્રી કૃષ્ણમાં જ લાગેલું હોય છે. બીજો પણ એક પ્રસંગ છે કે જ્યારે આપ આચાર્ય પદે બિરાજ્યા ત્યાર પછી શ્રી વિઠ્ઠલનાથજીનું ધ્યાન ન તો ઘરમાં રહેતું, ન તો ક્યાંય બહાર. પ્રત્યેક ક્ષણ પ્રભુની સેવા અને સાનિધ્યમાં વીતતા. એક દિન રાત્રિ આપને શ્રી મહાપ્રભુજીના તિરોધાન સમયની ક્ષણોનું સ્મરણ થઈ આવ્યું. શ્રી વલ્લભે તેમને આજ્ઞા કરી હતી, શ્રી કૃષ્ણ સર્વજ્ઞ છે, અલૌકિક છે, ક્યારેય તેમને લૌકિક નહીં સમજતા. શ્રી વિઠ્ઠલનાથજી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણને બિનતી કરવા લાગ્યા કે આપનો અનુગ્રહ અમે કઈ રીતે ભૂલી શકીએ? આપે અનુગ્રહ કરી અમને સેવાનો અવસર આપ્યો છે. આપની વત્સલતા છે કે આપ અમારા હૃદયને ભક્તિ અમૃત રસથી સભર કરો છો. હે ભક્ત વત્સલ પ્રભુ, ક્યારેય અમારો હાથ નહીં છોડતા. સવારે ઉઠીને શ્રી વિઠ્ઠલનાથજીને ધ્યાન આવ્યું કે શ્રી કૃષ્ણ તો નવનીત પ્રિય છે. ચાંદીની કટોરીમાં મક્ખન અને મિશ્રી મિલાવીને પ્રભુની સેવામાં લઈ ગયા. ત્યાં જઈને પ્રભુને મનથી કહ્યું કે જો આપને આરોગવું હોય તો અમારી સામે મુખ ખોલો, અમે હાથોથી જ આપને અરોગાવશું. પ્રભુએ મુખ ખોલ્યું. શ્રી વિઠ્ઠલનાથજીએ બે કોર પ્રભુને અરોગાવ્યા. પ્રભુ બોલ્યા કે અરે, મિશ્રી કેટલી બધી અધિક મિલાવી લાવ્યો છે, અમારેથી અરોગાતું નથી. શ્રી વિઠ્ઠલનાથજી પ્રભુના આ પ્રેમમાં લીન થઈને મગ્ન હોય મંદિરમાં બેસી ગયા અને ઘંટો સુધી આનંદમાં ડૂબેલા રહ્યા. બીજે દિવસે ફરીથી મક્ખન લઈને પહોંચ્યા. પ્રભુને ફરીથી અરોગાવા લાગ્યા. પ્રભુ બે કોર અરોગીને ફરીથી મુખ બંધ કરી દીધું. શ્રી વિઠ્ઠલનાથજીએ પૂછ્યું કે આજ શું થયું? પ્રભુ મુસ્કુરાઈને બોલ્યા, આજે આમાં મિશ્રી કમ છે, અમને સારું નથી લાગી રહ્યું, તું ખાઈ લે. શ્રી વિઠ્ઠલનાથજી ફરી અંદર હી અંદર પ્રભુની લીલાના આનંદને લઈ રહ્યા. ત્રીજે દિવસે શ્રી વિઠ્ઠલનાથજી મક્ખન અલગ અને મિશ્રી અલગ લઈને પ્રભુની સેવામાં પહોંચ્યા. જઈને પ્રભુને બોલ્યા, આપને જેટલું જોઈએ તેટલું મિલાવીને આપ આરોગો. શ્રી ઠાકોરજી એકદમ ભોલા બનીને ઉત્તર કર્યો કે અમને તો મિલાવતા નથી આવડતું, જો તારે ખવાવું છે તો તારી ગોદમાં બેસાડીને પ્રેમથી અમને આરોગાવ. અને પછી શ્રી ઠાકોરજી શ્રી વિઠ્ઠલનાથજીની ગોદમાં બેસી ગયા.
શ્રી વિઠ્ઠલનાથજી અત્યંત વાત્સલ્ય ભાવથી શ્રી ઠાકોરજીને ધીરે ધીરે મક્ખન અરોગાવા લાગ્યા. આરોગતી સમયે શ્રી ઠાકોરજીએ શ્રી વિઠ્ઠલનાથજીને કહ્યું કે આ વાત કોઈને કહેતો નહીં, નહીતર તારી મારી કટ્ટી થઈ જશે. આ તો વાત કે તો તું જાણે કે તો હું જાણું. આમ કહીને શ્રી ઠાકોરજી અંતર્ધાન થઈ ગયા. શ્રી ઠાકોરજીનો મુખની મુસ્કાન, આંખોની ચમક, એટલું બધું શ્રી વિઠ્ઠલનાથજી સુધી કરી રહ્યા હતા. અને આમ આપનું ચિત્ત સતત સતત શ્રી કૃષ્ણમાં જ રહેલું છે. કૃષ્ણાત્મને નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.